દાહોદના ઝાલોદ બી એમ હાઇસ્કુલ ઝાલોદ ખાતે ડબગર સમાજના તેજસ્વી તારલાઓને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક સન્માન સમારોહ બે હજાર પચીસ યોજાયો. બાવીસ એસોસિએશન ડબગર સમાજ પંચના સંયુક્ત આયોજન હેઠળ ડબગર સમાજના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સન્માન સમારોહ ભવ્ય રીતે યોજાયો. બીએમ હાઈસ્કૂલ ખાતે ઝાલોદ ડબગર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓનો શૈક્ષણિક સન્માનિત કાર્યક્રમ આયોજિત. આયોજનમાં સાંસ્કૃતિક કાર્યમાં પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના ડબગર સમાજના વિદ્યાર્થીઓને ઇનામો તેમજ સન્માનિત પત્ર વિતરણ કરાયા. ભવિષ્યમાં ઉચ્ચ અભ્યાસ માટે સમાજના આગેવાનો દ્વારા પ્રોત્સાહિત કરાયા. ધોરણ દસ, બાર, બીએ, એલએલબી, એમબીબીએસ, એલએલએમસીએ, ડોક્ટરો, શિક્ષકો તથા વિવિધ કક્ષાએ શ્રેષ્ઠ પ્રદાન કરનાર તેમજ ઉચ્ચ અભ્યાસમાં સફળતા મેળવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, મોમેન્ટો અને પ્રોત્સાહક એટી ફાઇવ જેટલા ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ટ્રસ્ટના આગેવાનો, સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો તથા વાલીઓ, સમાજના લોકો, બહારથી આવેલ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરતા સમાજને એકતા, શિક્ષણ અને પ્રગતિના માર્ગે આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવી. સમાજના આગેવાનો એક સૂત્ર આપવામાં આવ્યું. સમાજના આ તેજસ્વી તારલાઓને જણાવ્યું કે તમે શિક્ષણ સાથે સાથે શિક્ષા અને સંસ્કાર જરૂર રાખશો તો તમે અને તમારા મા બાપનું અને ડબગર સમાજનું ગૌરવ અનુભવશો. આ પ્રસંગે ડબગર સમાજના ગામે ગામથી આવેલા લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.